વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના માંડા ગામ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા તાલુકાના ખેડૂતો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લા ભારતીય કિસાન સંઘના પ્રમુખ, ઉમરગામ તાલુકા ભારતીય કિસાન સંઘના પ્રમુખ સહિતના હોદ્દેદારોએ ઉપસ્થિત રહીને ખેડૂતોના પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી, તેમજ ખેડૂતો તરફથી મળેલા સૂચનો સાંભળ્યા હતા. ભારતીય કિસાન સંઘ વલસાડ જિલ્લાના પ્રમુખ શશીકાંત પટેલ અને અન્ય હોદ્દેદારો દ્વારા જિલ્લાના ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે ઉમરગામ તાલુકાના માંડા ગામ ખાતે ખેડૂતો મિટિંગનું આયોજન કર્યું હતું.
હું શશીકાંત જગનજી પટેલ, ભારતીય કિસાન સંઘ વલસાડ જિલ્લા પ્રમુખ. આજે અમે ઉમરગામ તાલુકાના ખેડૂતોની એક મિટિંગ રાખી. એનું મુખ્ય કારણ એક કે કેટલાક પ્રાણ પ્રશ્નો એવા છે ખેડૂતોના, જેમ કે પ્રમોલગેશન છે, 7/12ના ઉતારામાં જે ઝાડની નોંધણી નથી થતી, પછી જે ઉતારા 2008માં જે રેકોર્ડ્સ કમ્પ્યુટરાઇઝ કરેલા એ વખતે ઘણા બધા ખેડૂતોના રેકોર્ડ્સ હજી કમ્પ્યુટરાઇઝ નથી થયા. જ્યારે જેટકોની અને પાવર ગ્રીડની લાઇન જાય છે, હાઈ ટેન્શન લાઇન, તે વખતે ખેડૂતોને યોગ્ય વળતર મળતું નહીં હોય. તો આવા બધા પ્રશ્નોને લઈને, અને એક બીજો મોટો મુખ્ય પ્રશ્ન એક એવો કે આપણે ત્યાં આખા જિલ્લામાં ગામે ગામ આજે ફેક્ટરીઓ ઊભી થઈ રહી છે અને એ ફેક્ટરીઓ જે તે સરકારી નિયમોનું પાલન સંપૂર્ણપણે નથી કરતી અને એટલા માટે જમીનના જે પાણી એ પણ પ્રદૂષિત થઈ રહ્યા છે. તો આવા બધા મુદ્દાઓને લઈને આજે એક અમે મિટિંગ રાખેલી હતી કે જેથી ખેડૂતોમાં જાગૃતિ આવે. પ્રમોલગેશનનો બહુ મોટો મુદ્દો છે અને એ હજી સુધી સોલ્વ નથી થયો અને સોલ્વ થતાં એ ખબર નહીં કેટલા વર્ષ લાગશે. તો એને લઈને આજે એક મિટિંગ રાખેલી હતી અને આ મિટિંગ બાદ અમે દરેકે દરેક તાલુકાના વડા મથકે એટલે કે મામલતદારને તથા કલેક્ટરને આવેદનપત્ર આપવા માગીએ છીએ અમારી પ્રશ્નોની વાચા માટે.